અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપરથી ભરૂચ એલસીબી પોલીસે વાહન ચેકિંગ દરમિયાન એક અર્ટિગા કારમાંથી ભારતીય ચલણી નોટો જેવી બાળકોને રમવાની નોટોના બંડલ સાથે આણંદ અને વડોદરાના બે શખ્સોની ધરપકડ કરી કાર મળી કુલ બે લાખ ત્રાણું હજારનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર અંસાર માર્કેટ પાસેના સર્વિસ રોડ ઉપર વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. દરમિયાન એક અર્ટિગા કારને રોકી ચાલક પાસે કારના દસ્તાવેજ માંગતા તેણે રજૂ ન કરી સંતોષકારક જવાબ આપ્યો ન હતો, જેથી એલસીબી પોલીસને શંકાસ્પદ લાગતા કારમાં ચેક કરતા ભારતીય ચલણી નોટ જેવી બાળકોને રમવાની નોટોના બંડલ મળી આવ્યા હતા. પોલીસે શંકાસ્પદ બંને ઇસમોની પૂછપરછ કરતા તે આણંદની ગ્રીન પાર્ક સોસાયટીમાં રહેતા નજીરભાઈ હુસેનભાઈ મલેક અને વડોદરાના સમા સાવલી રોડ પર આવેલ શ્રવણ ગ્રીન એપાર્ટમેન્ટમાં રહેતા ધનસુખ ચિમનલાલ વૈદ્ય હોવાનું જણાવ્યું હતું. એલસીબી પોલીસે કારમાંથી મળી આવેલા નોટો બાબતે સઘન પૂછપરછ કરતા તેઓ અલગ અલગ સ્થળે લોકોને વિશ્વાસમાં લઈ ને તેઓને એકના ડબલની સ્કીમ આપી તેમની પાસેથી અસલી રૂપિયા લઈને તેમના બાળકોને રમવાની નોટો આપીને છેતરપિંડી કરતા હોવાની કબૂલાત કરી હતી અને તેઓ અગાઉ આવી રીતે છેતરપિંડી કરવાના આશરે પાંચથી છ ગુનામાં પકડાયેલ હોવાની હકીકત જણાવી હતી. એલસીબી પોલીસે તેઓ પાસેથી બાળકોને રમવાના નોટના પચાસ નંગ બંડલ, રોકડા રૂપિયા ઇઠ્ઠોતેર હજાર, પંદર હજારના ત્રણ નંગ મોબાઈલ અને બે લાખની કાર મળી બે લાખ ત્રાણું હજારનો મુદ્દામાલ કબજે કરી નજીરભાઈ હુસેનભાઈ મલેક અને ધનસુખ ચિમનલાલ વૈદની ધરપકડ કરી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના હવાલે કરતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.